શાસ્ત્રની અંદર, શ્રીમદ ભાગવતની અંદર મોટામાં મોટા દુઃખ હોય તો બે કીધા છે. બીજા બધા દુઃખ એ સાધારણ છે, સામાન્ય છે. જન્મ અને બીજું મૃત્યુ. આપણે મૃત્યુ છે એને જ દુઃખ માનીએ, પણ જન્મ છે ને એને પણ દુઃખની કેટેગરીમાં જ મૂક્યું છે. આપણે ત્યાં તો બાબાનો જન્મ થાય તો આપણે પેંડા વેચીએ, મીઠાઈ વેચીએ, પણ જે આધ્યાત્મિક દ્રષ્ટિએ છે, શાસ્ત્રોક્ત દ્રષ્ટિએ જન્મ છે ને એને પણ દુઃખ જ કીધું છે. શા માટે? તો કે જન્મ થાય શું કરવા? પોતાના કર્મનો હિસાબ માટે. તો પાછા સુખ દુઃખના દ્વંદ્વમાં એ જીવ પડે છે. બાળક જ્યારે માતાના ગર્ભમાં છે ત્યારે પણ કેટ કેટલી યાતનાઓ જીવ સહન કરે છે, કેટ કેટલા જીવડા એમને બચકા ભરે અને એ જીવ પોતાનો હાથ પણ હલાવી નથી શકતો અને મૂર્છિત થઈ જાય. આવી કેટ કેટલા મહિનાઓ સુધી એ યાતના સહન કરે છે. અને જ્યારે એમનો જન્મ થાય છે ત્યારે જેટલી પીડા પ્રસૂતા માતાને થાય છે એનાથી અનેક ગણી પીડા એ બાળકને, એ જીવને પણ થાય છે. જન્મ થયો એટલે મૃત્યુ પણ થશે, એટલે પણ જન્મને પણ દુઃખની કેટેગરીમાં મૂક્યું. જાતસ્ય હિ ધ્રુવ મૃત્યુ ધ્રુવમ જન્મ મૃતસ્ય ચ. જન્મ થાય એનું મૃત્યુ થાય, મૃત્યુ થાય એનો જન્મ થાય. બીજું દુઃખ મૂક્યું છે મૃત્યુ. એક વીછી કરડે ને તો એની વેદના સહન ન થાય. વીછની વેદના બહુ હોય. એક વીછી કરડે તો એની વેદના સહન ન થાય. તો શાસ્ત્રમાં એવું વર્ણિત છે કે એક સાથે એક હજાર વીછી કરડે અને જે પીડા થાય, શરીરમાંથી જ્યારે જીવ નીકળે છે ત્યારે એ જીવને થાય છે. વિચાર કરો, કેવલ કોઈ માણસ આપણો જીવતે જીવતો નખ ખેંચી લઈએ તો કેટલી પીડા થાય, તો શરીરમાંથી જ્યારે પ્રાણ ખેંચી લઈએ ત્યારે કેટલી પીડા થતી હશે. તો આ મૃત્યુ છે એમને પણ દુઃખની કેટેગરીમાં મૂક્યું. હવે આ બધી ચર્ચા કરવાનો અર્થ શું છે મારો ખબર છે? જો આ બંનેમાંથી મુક્ત થવું હોય તો શ્રીમદ ભાગવત સમર્થ છે. શ્રીમદ ભાગવત છે એ આ બંને દુઃખમાંથી મુક્ત કરી દે છે. તો પ્રમાણ તો કે પરીક્ષિત પ્રમાણ છે. એક વખત શ્રીમદ ભાગવતનું શ્રવણ કર્યું અને એ પરીક્ષિતનો મોક્ષ થઈ ગયો, પાછો જન્મ જ નથી લેવો પડ્યો. તો શ્રીમદ ભાગવત મોટામાં મોટા બે દુઃખ જીવ માટે જે છે, જન્મ અને મૃત્યુ, આ બંને દુઃખમાંથી મુક્ત કરી દે. શ્રીમદ ભાગવતનું થોડું થોડું પણ સેવન કરવું, શ્રવણ કરવું, એમનો પાઠ કરવો.